સિક્યુરિટી ઓફિસરના જણાવ્યા પ્રમાણે આ ઇસમ ડોક્ટરનો હતો ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સિન સપટા કરવા આવ્યો હોય તે લાગતો હતો કેમેરામેન સૈનલ વીરાણી સાથે વિશાલ ખેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુર અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે